આમોદ સ્વચ્છ ભારત અભિયાનને ચુંથરાં ઉડાડતી નગરપાલિકા. આંગણવાડી, મામલતદાર કચેરી અને પોલીસ ક્વાર્ટર પાસે ગંદકી, દારૂ બિયરની બોટલોનો ઢગલો.
આમોદ શહેરમાં સ્વચ્છ ભારત મિશનના દાવાઓને ખોટા પાડતા ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. શહેરના મધ્યમાં આવેલી આંગણવાડી, મામલતદાર કચેરી અને પોલીસ ક્વાર્ટર જેવી સંવેદનશીલ સરકારી ઇમારતની બાજુમાં જ ગંદકીના ઢગલા સાથે દારૂ અને બિયરની ખાલી બોટલોનો અંબાર જોવા મળ્યો છે. સૌથી મોટી ચિંતા, આંગણવાડીમાં દરરોજ નાના બાળકો આવે છે, મામલતદાર કચેરીમાં સરકારી કામકાજ થાય છે અને પોલીસ ક્વાર્ટર જેવી સુરક્ષા સંસ્થાની આસપાસ પણ અશાંતિજનક પરિસ્થિતિ છે. છતાં નગરપાલિકા આંખ આડા કાન કરીને બેઠી છે. સ્થાનિક નાગરિકોએ આક્ષેપ કરતા કહ્યું કે નગરપાલિકા માત્ર કાગળ પર સ્વચ્છ ભારત અભિયાન બતાવે છે, હકીકતમાં તો સરકારી કચેરીઓની બાજુમાં પણ ગંદકી છવાયેલી રહે છે. સામાજિક કાર્યકરોની માંગ છે કે રોજિંદી સફાઈ ફરજિયાત થાય અને જાહેર સ્થળોએ દારૂ પીતા કે ગંદકી ફેલાવતા તત્વો સામે કડક કાર્યવાહી થાય. નાગરિકોમાં ભારે રોષ છે. તેઓએ ચેતવણી આપી છે કે જો નગરપાલિકા તાત્કાલિક સફાઈ અભિયાન હાથ નહીં ધરે અને દંડાત્મક પગલાં નહીં લે તો તેઓ આંદોલન કરવા મજબૂર બનશે. આ પરિસ્થિતિ માત્ર એક વિસ્તારની નહીં, પરંતુ સમગ્ર નગરપાલિકાની કાર્યશૈલી પર સવાલ ઉઠાવે છે. શું સ્વચ્છ ભારત અભિયાન માત્ર ફોટા ફ્લેક્સ સુધી સીમિત છે કે નાગરિકોને સ્વચ્છ વાતાવરણ આપવાનો વાસ્તવિક સંકલ્પ છે?
વસાવા મયુરભાઈ મહેન્દ્રભાઈ.
શું કહેશો આ ગંદકીને લઈને?
આ ગંદકીનું તો હવે સામ્રાજ્ય તમે જોયું કે કેવું છે. બિયરની બોટલો, દારૂની બોટલો જેવું અનેક નશીલા પદાર્થો જેવું અહીંયા અમોને રોજબરોજ જોવા મળે છે. હવે તે કોણ નાખી જતું હોય, કોણ પી જતું હોય તે પણ અમોને ખબર નથી. અહીંયા જ રહીએ છીએ. આટલો બધો કચરો હોવા છતાં કોઈને દેખાતું નથી. રોજ ડોર ટુ ડોર સેવા આપે છે, તે ડોર ટુ ડોર સેવા અહીંયા દેખાતી નથી, એ પણ આપણે જોઈ શકીએ છીએ. બીજું કહેવા જઈએ તો આંગણવાડીના નાના નાના છોકરાઓ જે એવા એવા ઘરોના છે કે એમના ઘરોમાં ડર પણ લાગે તો પણ મા બાપ એને પોછી કાઢતા હોય. હવે એવા સમય પર તેઓ આવાની અંદર મૂકવા આવે તે જોવા લાયક થઈ ગયું છે જાણે. હવે નગરપાલિકાને મારી એટલી વિનંતી કે તોય અને જે ગણો તે, જો તમે જાતે કચરો નાખવામાં સમજતા હોય તો આ લેવાનું બી થોડું સમજો તો ખૂબ સરસ કહેવાય. આ કચેરીઓ છે, નાના મોટા ગામોના લોકો અહીંયા અરજી ખાતે આવતા હોય અને તાલુકાનું જ જો આવા લેવલ ઉપર કામ થતું હોય તો આગળ બીજી ગ્રામ પંચાયતોને એ શું કરવાના?
કહેવાય છે કે આમોદ નગરપાલિકા ફક્ત ફોટો સેશનમાં જ આગળ છે.
ફોટો સેશન જ નહીં, એ આપણે જોઈએ છે કે કચરો નાખતા પ્રમુખ, ચીફ ઓફિસર જે આપણા ગામના ધણી જેવા કહેવાય, એ લોકો જો આવું કરતા હોય તો બીજા નાના મોટા કર્મચારીઓ બીજા શું કરવાના? એમને જો સજેશન એમના તરફથી ના મળતું હોય કોઈ જાતનું, કર્મચારી એમનું માને, બીજાનું કોનું માનવાના છે? એ જાતે નહીં કરવાના, એમને કહેશે તો કરશે.
શું એવું નથી લાગતું કે નગરપાલિકાના ચીફ ઓફિસરને પ્રમુખશ્રી આ જગ્યા પર સફાઈ કરવા આવવું જોઈએ?
આવવું જોઈએ, જાતે કરવું જોઈએ. આ જગા નહીં, બધી કેટલીક જગા છે, તેમની આંખોમાં આવવું જોઈએ આ બધું. એમને ખાલી એકલું બેસી રહીને કામ કર્યા કરવાનું એવું તો કંઈ છે નહીં. અને કામ પણ આપણે જોઈએ છે કેવા થાય છે તે.
મારું નામ સીડી મોહમ્મદ ઇરફાન છે, ઉર્ફે ઇરફાન બાદશાહ. મારું મકાન પાછળ નગરપાલિકા આંગણવાડી પાસે જ છે અને આંગણવાડી ચાલુ છે. અહીંયા નાના નાના ભૂલકાઓ આવે છે. અહીંયા આગળ કચરા પેટીનો ઘોર ગંદકી છે બિલકુલ. એ કચરા પેટીની અંદર દારૂની બોટલો પ્લસ બિયરના બોટલો જેવા કે ડબ્બા પેકિંગો, અહીંયા આગળ નશીલા પદાર્થો પીને એના ખુલ્લા પેકિંગો નાખવામાં આવે છે. અહીંયા આગળ ગંદકી ફૂલ છે. અહીંયા નાના નાના છોકરાઓ અભ્યાસ માટે આવે છે આંગણવાડીમાં. પાલિકાની કોઈ પણ તરફથી આગળ કચરા પેટીનું ડબ્બું મૂકવાની કોઈ પણ સગવડતા નથી. પાલિકા હોવા છતાં જો પાલિકાની પાસે કચરા પેટીના ડબ્બા મૂકવાની વ્યવસ્થા ના હોય તો પછી એના કરતા તો ગ્રામ પંચાયત સારી કહેવાય. જોઈ લો, આજુબાજુના ગામડાઓની અંદર જઈને તમે સફાઈ.
લાખો ખર્ચા કરે છે.
લાખો રૂપિયા ખર્ચા કરવા છતાં પણ આ લોકો પાલિકાની પાસે કચરા પેટીના ડબ્બાની વ્યવસ્થાઓ નથી. આ ગંદકી રોડ પર ફેલાય છે. આ કચરાની અંદર અનેક પ્રકારના કચરાઓ, ગંદા ગંદા કચરાઓ લોકો નાખી જાય છે.
ગંડુ રાજા.
આ તો અંધારી નગરીને ગંદુ રાજ છે, કશું છે નહીં બીજું. આ પાલિકા બધી જગ્યાએ આમોદ ગામની અંદર ઠેર ઠેર જગ્યાએ ગંદકીના સામ્રાજ્ય ફેલાયેલા છે. આ લોકો કોઈ પણ પ્રકાર રીતે કોઈ રીતે કામ કરવા માટે તૈયાર નથી.
દેખાતી નહીં તો બીજું તો
ને આજુબાજુ સરકારી ઓફિસો છે, 52 ગામની ઓફિસ છે, મામલતદાર, પોલીસ સ્ટેશન છે, આ બધું છે, હોવા છતાં પણ આવી ગંદકી અમારે વેઠવી પડે છે અહીંયા આગળ.
કમલેશભાઈ સોલંકી, આમોદ વોર્ડ નંબર 6ના સદસ્ય. આમોદ નગરપાલિકા વોર્ડ નંબર 6ની અંદર મિશ્ર આંગણવાડી નંબર 3ની નજીકમાં આમોદ નગરપાલિકાના થકી કચરાના ઢગલા યોગ્ય રીતે સેનેટરી ઇન્સ્પેક્ટર, સેનિટેશન, સેનેટરી વિભાગની અંદર એસઆઈને જાણ કરવા છતાં, મુખ્ય અધિકારીને જાણ કરવા છતાં અને વહીવટી તંત્રના ગ્રુપની અંદર મેસેજ વારંવાર મૂકવા છતાં પણ આવી જગ્યાઓ આંગણવાડીની અંદર નાના બાળકો અભ્યાસ કરવા માટે નંદની ઘર તરીકે સરકારશ્રી દ્વારા ચાલે છે આંગણવાડી, ત્યાં જતા હોય છે, જેની ઉંમર વય મર્યાદા 1થી 5ની અંદર હોય છે. એટલે આપણે શારીરિક રીતે સમજી શકીએ કે એમનું શારીરિક બળ એટલે આ ઇમ્યુનિટી પાવર સૌથી ઓછો હોય છે. ત્યાં આવી ગંદકી હોવી એ આરોગ્યને નુકસાન પહોંચાડે તેવું સમજી શકાય છે. તેથી અમે વારંવાર આ નગરપાલિકાના તંત્ર અમારા ચાલતા ગ્રુપની અંદર આવું અમે વારંવાર આક્રોશજનક ભાષાની અંદર મુખ્ય અધિકારીને, એસઆઈની આંખો ખુલે તથા જે તે જવાબદાર વ્યક્તિઓ આવું નાના બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખે, જ્યાંથી જ્યાં ચાલે છે આંગણવાડી ત્યાં ગંદકી ન હોય, દુર્ગંધ ન મારતો હોય તો શાંતિથી બાળક આવી જઈ શકે. અને ત્યાં કોઈ માની લો કે ગંદકી છે, ત્યાં બળદ, ગાય કે કોઈ પણ ઢોર ઢાંકર જો ત્યાંથી ગંદકીને ત્યાં આગળ ચરવા આવે તો ત્યાં નાના બાળકોને અવર જવરમાં ક્યારેય જાનહાનિ ન થાય તે હેતુસર અમે વારંવાર એમને ધ્યાન દોરતા હોય છે કે માની લો કે ત્યાં કચરો પડેલો છે ને ત્યાં ગાય ચરવા આવે કે એવું આવે અને બાળક ત્યાંથી જતું હોય અને જો કદાચ એ એને ભેટી મારી દેશે તો જાનહાનિ થઈ શકે છે. આવા હેતુઓને ધ્યાનમાં રાખીને, ગંદકીને ધ્યાનમાં રાખીને, નાના બાળકોની ઇમ્યુનિટીને ધ્યાનમાં રાખીને અમે વારંવાર મુખ્ય અધિકારી અને એસઆઈને જાણ કરવા છતાં પણ આ નગરપાલિકાના તંત્ર તરફથી આ ગંદકી સાફ ન થતી હોય તેની સામે મારો ભારોભાર રોષ વ્યક્ત કરું છું અને આ તંત્રના તમામ લોકોને એ સદબુદ્ધિ આપે એવી મેં આજના વોર્ડના સદસ્ય તરીકે આપશ્રી થકી મારી આ વેદના વ્યક્ત કરું છું.